સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આ રત્નાકર પચ્ચીસી છે ને, સ્વદોષ દર્શન. બ્રહ્મચારીજીનો અભ્યાસ એટલો બધો હતો અધ્યાત્મનો. આ માર્ગમાં આવ્યા પહેલા કુળ ધર્મે જ બધા પુરાણ, રામાયણ, મહાભારત તો વાંચી જ લીધેલું. અને પછી ભણ્યા, પેટલાદ જઈ વડોદરા જઈને ઇન્ટર ભણ્યા અને પછી મુંબઈ વિલ્સન કોલેજમાં ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે બીએ થયા. પછી જોક આવ્યો, વળાંક, પરદેશનું બધું બહુ વાંચી લીધું, બેન્જામિન ફ્રેન્કલિનને, શેક્સપિયરને બધું. અમુક જગ્યાએ ઉલ્લેખે કરેલો છે એણે. એમાં જે આત્માર્થ માટે કામ આવે એવું હોય એ બધું ખેંચી લીધું છે એણે. પછી જૈનનું બધું વાંચ્યું હોય એટલે આ રત્નાકર પચીસી સંપ્રદાયમાં બધા ફિરકાને, સ્થાનકવાસી, દેરાવાસી, ઘણી બહેનોને મોઢે હોય અને સવારે ઉઠે ને બધું રસોઈ પાણી કરતા હોય, રોજ સવારે આ બોલે રત્નાકર પચીસી. સ્થાનકવાસીમાંય બોલે, દેરાવાસીમાંય બોલે. આખો ઇતિહાસ છે રોચક. રત્નાકરસૂરી મહારાજ પૂર્વાશ્રમમાં અબજોપતિના દીકરા, હીરાનો વેપાર, હીરાની વીંટી પહેરે, સાચા હીરાની. ભર યુવાનીએ વૈરાગ આવ્યો કે આ સંસાર કરવા જેવો નથી. કોઈ ભિખારીને ખાવાનું ન હોય ને એને છોડી દે, દુઃખ ગર્ભિત વૈરાગ છે, એનું બહુ મહાત્મ્ય ન હોય. પછી એ સવળી આવી જાય એવા કર્મ હોય તો સત્સંગના યોગે બધું બરોબર હોય, ચક્રવર્તી દીક્ષા લે, એનું મહાત્મ્ય હોય ને વ્યવહારમાં. લોકોને દાખલો બેસાડ્યો કે ઝવેરી છે ને બધું છોડી દીધું, જંગલમાં વયા ગયા, કઈ હોય જ નહીં ને છોડી દે, એને છોડવાનું શું હોય? આ તો બધું હતું. ભર યુવા વયે છોડી દીધું. ઉત્કૃષ્ટ તપ કરે, અભ્યાસે ઘણો, ક્ષયોપશમે ઘણો. એટલે પ્રાયશ્ચિત રૂપે 25 દોહાની રત્નાકર પચીસી લખી એણે અને બધા મુખપાઠ કરે, ગાય. બ્રહ્મચારીજીના હાથમાં આવ્યું રત્નાકર પચીસી. બ્રહ્મચારીજીનો વિચાર થયો કે આનું ભાષાંતર કરવું જોઈએ સારી રીતે. અને આ 25 દોહામાંથી એણે 52 દોહા બનાવ્યા, આપણે જે હમણાં ગાયા એ સ્વદોષ દર્શન. આનો ઇતિહાસ મૂળ શું છે? ધંધુકાનો એક શ્રાવક સુધન, એ મોટો વેપારી, એટલે દિવસ અને રાત બસ પૈસા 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 છે. એમાં ફરતા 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 રાયખંડ વડલી નામના ગામમાં આવે છે, ત્યાં વેપાર, માલ ખરીદવા અને વેચવા માટે. એમાં ખબર પડી, મોટો દિવસ હોય ને ચૌદશ, એટલે સામાન્ય એક નિયમ હોય કે મંદિરમાં જાવું કે આલોચના કરવી, એટલે ઓઘે ઓઘે અમુક નિયમ હોય ને એ ફાયદાનું કારણ થઈ જાય. તો જાય છે અપાસરા. આ મહારાજનું વાંચન હતું, આ તો પ્રતિભાશાળી છે અને પરિગ્રહ છોડવાની વાત કરે છે મહારાજ. આ સુધને ભર જુવાનીમાં, પણ કમાવા સિવાય બીજું કઈ ઓલું નહીં, પરિગ્રહ બસ ભેગો કરું. આ વાંચ્યું ને એને થયું કે આ મહારાજની વાત તો બરોબર છે અને મારે તો આટલું ધન છે, 7 પેઢી ખાય તો એ ખોટે નહીં એટલું. મનથી સર્વાર્પણ થઈ ગયો એને મહારાજને. ધંધો બધો સાવ સંકોચી નાખ્યો, થોડુંક જ કરે 2-3 કલાક. સવારે મહારાજ આગળ આવીને બેસે, બપોરે મહારાજ આગળ આવીને બેસે. સવારે ને બપોરે વાંચન હોય ને, પછી પુરુષ સાધુ હોય તો પુરુષને જવાની છૂટ હોય, એટલે સત્સંગ માટે એમ જ બેસે. અને જાણે એકબીજા વગર ચાલે જ નહીં એવું વ્યવહારમાં કેમ બાપ દીકરો હોય એવા સંબંધ થઈ ગયા. મેં એકવાર સવારે વહેલા આવે છે ને તો ખબર પડી. શું ખબર પડી? આ મહારાજને એટલો બધો મોહ હતો, એટલે સર્વસંગ પરિત્યાગ તો કર્યો, ઉત્કૃષ્ટ ચારિત્ર પાળે, પણ વીંટીમાં જે હીરા હતા ને એ બધા કાઢી લીધેલા. નાની એવી પોટલી રજોરણમાં બાંધી રાખી મૂકે. સાધુને પડીલેહણ કરવાનું હોય એટલે પોતાના જે ઉપકરણો હોય એમાં જીવાત તો નથી થતી, એટલે આપણું બેસવાનું પથણું હોય ને એ ખંખેરવાનું, નહીં તો કીડા મકોડા થઈ ગયા એમાં, લાલ કીડી, કાળી કીડી, કંસારી, કરોળિયા, એની ઉપર બેસે. પછી હોય ગરમ, પણ ગરમ હોય તોય નરમ થઈ જાય ને પછી જીવહિંસા થાય છે પછી, એટલે પડી લેહણ કહેવાય એને. એમ રજોરણ એ ખોલવું પડે, પછી આમ ખંખેરે એ કોઈ કીડી જંતુ પાછા એમ આપણી ઝાપટ ન મારે કાંઈ તો મરી જાય પાછું. ધીરેકથી પડી લેહણની બધી વિધિ હોય આખી શાસ્ત્રમાં. પડી લેહણ આમ તો મોટા ગુરુજી હોય ને આચાર્ય, એટલે નાના શિષ્ય જ કરી દે, લાવો ગુરુજી હું કરી દઉં, લાવો ગુરુજી હું કરી દઉં. આ કોઈને આપે નહીં, પોતે જ કરે. અને બધા પોતાના નિત્યક્રમમાં વ્યસ્ત હોય ને ત્યારે પોતાનું પડી ઓલા હીરા જોઈ લે, એમાં નાખી રાખે, બરોબર છે ને પોટલી, અને પડી લેણ કરી લે પાછા. આ સુધન શ્રાવક જોઈ ગયા એકવાર કે આવડા મોટા ધુરંધર હવે તો આચાર્ય થઈ ગયા છે પૂરી, તો પોતાનું પડીલેહણ પોતે કરે છે, એટલે એવા સ્વ આશ્રયી છે કે બીજું કાંઈ છે. આ તો એને હીરા જોયા, બાપ રે, કે આ તો પરિગ્રહધારી સાધુ છે કે, અને હું તો એને ભગવાન માનતો હતો. એ બધાની વચ્ચે કહી દઉં, એ કઈ ધર્મ પ્રભાવના નથી કાંઈ. સમ્યક દ્રષ્ટિનું લક્ષ્ય સ્થિતિકરણ કરે. એટલે આપણે બીજાની ભૂલ પકડીએ તો કે આપણે જ્ઞાની ન થઈ જાય કાંઈ. એમાં જૈન ધર્મની અવહેલના થાય ને, એટલે ક્યારેક આપણને ખબર પડે ને, આપણને એમ લાગે કે આપણું માને એમ છે, તો સમ્યક દ્રષ્ટિ શ્રાવકનો ગુણ છે એને સ્થિતિકરણ કરાવવા જાય, વાત કરે અધ્યાત્મની. પણ કે હું તો આવડો નાનો વેપારી ના ધુરંધર સુરી, મારે એને કેમ કહેવાય? હું ગરમ થઈ ગઈ એની કે હું એને ક્યાંક એવું પૂછું કે એને કરંટ લાગે, ટ્યુબલાઇટ થાય. હું શું પૂછું? વિવાસનમાં ને વિવાસમાં ઘરે જઈને પ્રાર્થના કરે, પછી રાત્રે સુવે જ નહીં, કાવસક લઈને વિચારે. એમ ફરતા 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 એને પુસ્તક ભંડારમાંથી એક પુસ્તક મળ્યું, ઉપદેશમાળા નામનો ગ્રંથ. 6-6 વોલ્યુમ છે ઉપદેશમાળાના, બધી કથાનકની વાત હોય બધી. ગૃહસ્થમાં કેવળ જ્ઞાન થાય કે નહીં, બધું એમાંથી કાઢેલું છે. આ કુર્માપુત્ર કેવળીને ગૃહસ્થમાં જ્ઞાન થયું, એવા ઘણા બધા છે. ગુણસાગર મુનિ કેમ થયા, લગ્નના ફેરા ફરતા કેવળ જ્ઞાન થાય, બધી વાર્તા હોય એમાં. છોકરો ગોતો હોય કુમારિકાને, પ્રભંજનાને, અને કેવળ જ્ઞાન થઈ જાય. પછી ચોરી કરવા ગયા હોય ચોર, દોરડા ઉપર નાચતા હોય અને કેવળ જ્ઞાન થાય. આ બધી કથાનક હોય લાંબી. એમ અર્ધમાગધીમાં સંસ્કૃતમાં બધા હસ્તાક્ષર વાળી એ કથાઓ છે બધી. એક શ્લોક મળી ગયો. શ્લોક સાવ સહેલો હતો કે જે સર્વસંગ પરિત્યાગી સાધુ ધન પરિગ્રહ રાખે છે, જે પુસ્તક વાંચે તે સિવાયનો બધો પરિગ્રહ કહેવાય. અને ભગવાન મહાવીરે સંયમ માટે જે પાત્રા રજોહરણની છૂટ આપી છે, બાકી બધો પરિગ્રહ કહેવાય. એને સંયમ શું કામનો કે? એ યતિ થાય, એ મુનિ થાય, એ બધા શાસ્ત્રો કંઠસ્થ કરે, પણ આ પરિગ્રહ છે એ શલ્ય છે મોટું, એને આત્માર્થે લેખે લાગશે નહીં. આ શ્લોક આને બતાવું. મહારાજ જાય છે સવારમાં, આ શ્લોક સમજાતો નથી મને. આમાં શું છે કે મહારાજ ઊભો ઊભા છે કે પરિગ્રહ રાખે એમ કે સમજાણું નહીં, કે કાલે આવજે, કે કાલે આવજે. એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, બે અઠવાડિયું, એક મહિના, બે મહિના, 6-6 મહિના સુધી આ સુધન રોજ કે મને સમજાતું જ નથી. મહારાજ વિચારે કે ભવ ભલા હું વાંચન કરું અને ભલ ભલા દીક્ષા લઈ લે છે. કેટલા યુવાનીઓએ દીક્ષા લઈ લીધી હતી બોધથી, અને આ આવો વિચક્ષણ સુધન મારા ચરણ આગળ બેસે છે, આને અસર કેમ નથી, સમજતો કેમ નથી? આ નક્કી મારી ભૂલ છે કે એની ભૂલ છે? અને આ નથી સમજાતું તો મહારાજ માફી માગું છું કે મારી બુદ્ધિ બેડ મારી ગઈ હોય તો માફ કરજો, તત મિચ્છામિ દુક્કડમ. પણ આ હૈયે બેસતું નથી.
જાય. મહારાજની ઊંઘે હરામ થઈ ગઈ કે બીજા સાધુ સાધુઓ સમજે, ઉપાધ્યાયોને ભણાવે, પોતે ભણે ભણાવે, ઉપાધ્યાય કહેવાય ને, આ તો સુરી થઈ ગયા છે, આને કેમ નહીં સમજાતું હોય? આ મહારાજની ઊંઘ હરામ કરી નાખ્યા સુધન શ્રાવકે, પણ કહેતા નથી કે તમારી ભૂલ છે. એકવાર આખી રાત જાગું કે આજે તો આચાર્ય કાવસકમાં વિચારે છે કે નક્કી મારે ક્યાંક ભૂલ હોવી જોઈએ. વહેલી સવાર થઈ ગઈ, રોજ એના પડી લેહણમાંથી હીરા ગોઠવવાની વેળા આવી ગઈ. ખબર પડી કે આ હીરા પાપનું મૂળ છે, કે આ નક્કી ઓલા દરવાજા ભટકાઈને એના માટે પથરા રાખ્યો હોય ને, પેલા જમાનામાં ડોર ક્લોઝર ને એવું બધું ન હોય, કે પથરો લીધો ને હીરાનો પાવડર કરે છે કે આ ફેંકી દઉં એટલે બીજો કોઈ આ વાપરે નહીં, પાછો પરિગ્રહધારી થાય છે મારી જેમ, કે ભૂકો કરે છે. સુધન શ્રાવક આવી ગયા, મહારાજ આ શું કરો તમે? આ કિંમતી હીરાનો ભૂકો કરો તમે? એવું નહીં કરો, કે લાવ હું એમ કરી લેવા જાય છે. ના ના, કે આ ઝેર છે, અડવા જેવું નથી. બે બે વધ્યા તો એનો ભૂકો કરીને બધા ફેંકી દે છે, પરઠી નાખે છે. મહારાજ આ શું કર્યું તમે? તો કે તું મારો ગુરુ છો. આ એના પગમાં નમે કે હું કેવી રીતે ગુરુ હોય તમારો? કે તે મને આ શ્લોકનો અર્થ પૂછ્યો, હું વિચાર કરું કે 6-6 મહિના સુધી તો સમજાતું કેમ નથી? હું પરિગ્રહધારી સાધુ છું એટલે આ હીરા મેં રાખી મૂક્યા તમારા પડી લેણમાં. સુધન કહેતો નથી કે હું રોજ જોતો હતો, તમે પોટલી બાંધી છે, હજી કીધું નથી એને કે હું તારો ગુરુ નહીં, તું મારો ગુરુ છો. કે તે આ પ્રશ્ન પૂછ્યો ને મને, મારી શાન ઠેકાણે આવી છે. ચેત મછંદર ગોરખ આયા, ગોરખનાથ મત્સ્યેન્દ્રનાથને શાન ઠેકાણે લાવે છે. આખી મોટી નવનાથ સંપ્રદાયની વાર્તા છે. ચેત મછંદર ગોરખ આયા, મત્સ્યેન્દ્રનાથ ગુરુ અને ગોરખનાથ શિષ્ય. મત્સ્યેન્દ્રનાથ અવળીએ ચડી ગયા હતા. ગોરખનાથ વેશ બદલીને સ્ત્રીનું રૂપ લઈને એની શાન ઠેકાણે લાવે છે. ખાલી એક લીટી કહી દઉં, એ ત્યાં રાજમાં વયા ગયેલા, બધી સ્ત્રીઓનું રાજ. રાજા હોય એ સ્ત્રી હોય, મંત્રી એ સ્ત્રી, બધા સ્ત્રી જ. આ મારા ત્યાંથી ખસે જ નહીં. પછી મજા આવી ગઈ હતી. એટલે ગોરખનાથને પુરુષ તરીકે જવા જ ન મળે કોઈને. પોલીસે ઊભો હોય, બધી સ્ત્રીઓ પોલીસ. કે હમણાં સ્ત્રીઓની ભરતી થાય છે આર્મીમાં એવું નથી, ત્યારે હતું આવું બધું. પાર્શ્વનાથ ભગવાનના સમયમાં આ નવનાથ સંપ્રદાય અસ્તિત્વમાં આવ્યો, પણ જૈન ધર્મ ઉત્કૃષ્ટ ત્યાગ વૈરાગ ને, એટલે એમાંથી ફંટાઈ ગયા. નવનાથ સંપ્રદાય હજી મહારાષ્ટ્રમાં છે. આ શેરડીનો રસ કાઢતા હોય ને, જે મુંબઈમાં શેરડીના રસ ને, એ બધા નવનાથ સંપ્રદાય વાળા હોય. લખ્યું હોય શ્રી કાનિફનાથ પ્રસન્ન, શ્રી મત્સ્યેન્દ્રનાથ, ગોરખનાથ, બધા નાથ.
વ્યસન સેવે જ નહીં, બીડી, સિગરેટ, તમાકુ, મદિરા, માંસ. હજી આખો એક મહારાષ્ટ્રમાં સંપ્રદાય છે. આ બધા ભગવાન પાર્શ્વનાથના સમયથી વિખૂટા પડ્યા છે. એ ગોરખનાથ મત્સ્યેન્દ્રનાથને કહે છે, વેશ બદલીને જાય છે એ સ્ત્રી રૂપે. બધી સ્ત્રીઓ નાચે ને, મત્સ્યેન્દ્રનાથે નાચતા હતા, આ સ્ત્રી નાચે છે ગોરખનાથ કે હવે આ ઘરે આવો કે આ બહાર નીકળી ગયા તમે ઘરની. ચેત મચ્છેન્દ્ર ગોરખ આયા. પછી તે રામલીલા જેમ કથા આવે ને, મગન બાપા વાત કરતા હતા, ચેત મચ્છેન્દ્ર ગોરખ આયા, એ જોવે ને નાટક ભવાઈ હોય, ભવાયા કેટલાક સાધુ થઈ જાય. હવે તો આ બધું ટીવી ને વિડીયો ને આવી ગયું ને, એટલે આ બધું રામ ભરતું નાટક આવતું સંસાર છોડી દે ઘણા. આખી રામલીલા, રામ રામાયણ કે આખી હજી ગામડામાં ને ભાઈ ઉત્તર પ્રદેશમાં ને બિહારમાં ચાલે છે. હવે તો રોડ ઉપર કરવાનો દે મુંબઈમાં. એ પેલા આવું થતું વર્ષો પહેલા. મૂળ આપણે આ વાત તો આ સુધન શ્રાવક શાન ઠેકાણે લાવે છે. અને પછી હવે સમજે જ કે સમજાય છે, આજે સમજાય જ ને. હવે પરિગ્રહ નહોતો, એટલે પોતામાં જે દોષ છે એ દોષ ન જાય ત્યાં તો સાંભળવાનું શું બોધ કરે? એટલે બ્રહ્મચારીજી લખ્યું છે, શાસ્ત્ર પ્રમાણે જેનું આચરણ છે એનું સાંભળે, એ શાસ્ત્રનો અર્થ કરે તો ચાલે. નહીં તો શાસ્ત્ર પ્રમાણે જેનું વર્તન નથી, આચાર નથી અને શાસ્ત્રની વાત કરે છે એને સાંભળાય નહીં. એટલે આપણે તો શું કરવાનું? જ્ઞાનીના વચનને આધારે જ નવો પંથ શરૂ ન કરાય. એને શાસ્ત્ર પુરુષ કહેવાય. શાસ્ત્ર પ્રમાણે જેનું આચરણ હોય એને અર્થ કર્યો સંભળાય, નહીં તો કોના અર્થ સમજાય? કૃપાળુદેવના, પ્રભુશ્રીજીના. તો બ્રહ્મચારી કરે જ છે વચનામૃત વિવેચન, આત્મસિદ્ધિ વિવેચન, મોક્ષમાળા વિવેચન. હજી લોકો ગોતે છે શું વાંચવું એ. પછી બ્રહ્મચારીજીને વિચાર આવ્યો કે રત્નાકર 25 અનુસાર આ 25 શ્લોકને બદલે હું 52 શ્લોક લખ્યા એણે. અને જીનેન્દ્ર ભગવાન ત્યાં તો મહાવીર સ્વામીને પ્રાર્થના કરી છે રત્નાકર સૂરીએ, ત્યાં કૃપાળુદેવને મૂક્યા. મોક્ષ લક્ષ્મી લટકા કરે ક્ષાયક વીર્ય પ્રતાપ, ઇન્દ્ર નરેન્દ્ર પડે પગે અતિશયશાળી આપ. મંત્ર હોય તજી પરમગુરુ મંત્ર છે, નવકાર મંત્ર જગ્યાએ સજાત્મ પરમગુરુ મંત્ર મૂક્યો. અને બધા દોષ, પરિગ્રહના દોષ, તીર્થ ઉદ્ધારક કાર્ય નથી કરતો એના દોષ, કઠોર મન મુજ હું ગણું પથ્થર જેવું કે ચંદ્રકાંત તો પથ્થર પૂનમના દિવસે ઓગળે, હું પથરા કરતા ગયો કે ઓગળતો જ નથી. અને બ્રહ્મચર્યની વાત કરી, સ્ત્રી ચિંતન ફળ નરક છે, ચિત્તન ચેતે તોય, કામ પીડાવશ થઈ અરે વિશે વિશે બની અંત, શાસ્ત્ર સમુદ્રે મગ્ન મન તોય તજે નહીં ડાઘ, મૃગ નૈના નિહાળતા લાગ્યો લવ રાગ. સ્ત્રીને જોઉં છું ને હું, દ્રષ્ટિ ક્યાં પડે છે મુનિ? જે જે કુપોલદેવે જે જે બોધ આપ્યો એ બધું આમાં વણી લીધું છે. અને ઉત્કૃષ્ટ જો આમ જ હું કરીશ તો આ ભવ, ગતભવ, ભાવિ ભવ ત્રણે નકામા જશે મારા. આખું પ્રતિક્રમણ કુપોલદેવને માથે રાખીને. આ ગુજરાતીમાં આ મોટી આલોચનાદી પદ સંગ્રહ છે ને એમાં છે. હવે નાની કરી નાખી છે ચૌદશની આલોચનાની. હે ગુરુ રાત તમે જાણો છો, એમાંથી એ બધું નીકળી ગયું છે. આમાં ઘણા બધા બ્રહ્મચારીજી રચિત જાતિ સ્મરણ જ્ઞાનની ઉત્પત્તિ, પછી વીર હાક, પછી આ સ્વદોષ દર્શન, આ બધા ઘણું બધું, યોગ પ્રદીપ, ઘણું બધું છે. રત્નાથ મહારાજ નહીં છે. એ ગુરુરાજ આજ છે, આજે છે, આજે છે રે ગુરુરાજ જન્મ જયંતિ આજ છે, એ પદ છે. મનોહરભાઈ માસ્તરે લખેલું. ઘણા બધા પદ છે. હવે આ છપાઈ જ બંધ થઈ જાય પછી કઈ રહે જ નહીં. અને પછી તો એવો કાળ આવશે ગુજરાતી વાંચતા જ નહીં આવડે. એટલે આપણે છેલ્લું લુંજુ લાગ્યું છે, આ લઈ લેવા આ રત્નાકર 25 અનુસાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.